ઓકે, નમસ્કાર દોસ્તો, એક બુરી ખબર છે તે સામે આવી છે. એક દીપડાનો મૃતદેહ મેળવ્યો છે અને આ મૃતદેહ બાદ કહેવાય છે કે વન વિભાગે ખેડૂત અને તેના પુત્રને રાઉન્ડ અપ કર્યો છે, તેની પૂછપરછ કરવામાં આવી છે. આ સમગ્ર મામલો તમામ ખેડૂતો માટે ચેતવણીરૂપ છે, અન્ય લોકો માટે પણ લાલબત્તી સમાન છે. શું પૂરી ખબર છે, આવો જાણીએ. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આપ જોઈ રહ્યા છો નમસ્તે ગીર. પરમ દિવસે જ આપણા ગીર સોમનાથ જિલ્લાનું ગીરગઢડા શહેર તાલુકો છે અને આ તાલુકાનું વડવિયાળા ગામ છે. આ વડવિયાળા ગામેથી એક દીપડો છે તે ઝાડ ઉપર લટકતી હાલતમાં મરેલો કોહવાયેલી સ્થિતિમાં મળી આવ્યો છે. એક પશુ ચરાવનાર જે યુવાન છે તેને આ દીપડાને જોયો અને તેની જાણ છે તે વન વિભાગને કરવામાં આવે છે. વન વિભાગ છે તે તાબડતોબ આ જગ્યા ઉપર પહોંચે છે. વડવિયાળા ગામ છે, આ ગામના બસ સ્ટેશન નજીક એક બીએસએનએલ ઓફિસની સામેનો ભાગ છે, જેને ખારા વિસ્તાર કહેવામાં આવે છે. એવું કહેવાય છે, ભાસ્કર ડિજિટલ ભાસ્કરનો દાવો છે કે ત્યાં જગ્યાની અંદર ગૌચરણની કે અન્ય કોઈ પડતર જગ્યા હતી, તેને કુંડી લેવામાં આવી હતી, એના ઉપર કબજો કરવામાં આવ્યો હતો. આ જગ્યામાં ફાંસલા મૂકેલા હતા, મતલબ કે કોઈ પ્રાણી નીકળે તો એ ફાંસલાની અંદર એ ફસાઈ જાય. એવું પણ સાંભળવા મળ્યું છે કે ક્લચ વાયર હોય છે ગાડીનો, એ ક્લચ વાયરના ફાંસલા મળી આવ્યા છે. 4 જેટલા ફાંસલા છે તે મળી આવ્યા છે. વન વિભાગ જ્યારે આ દીપડાનો મૃતદેહ છે તેને ઝાડ પરથી નીચે ઉતાર્યો અને એને પીએમમાં ખસેડ્યો. પ્રાથમિક રીતે જે જાણવા મળ્યું હતું કે આ દીપડો છે તેનું મોત ફાંસલાની અંદર થયું હોઈ શકે છે, જેના કારણે વન વિભાગ દીપડાના મૃતદેહને પીએમમાં ખસેડ્યો હતો અને ખેતરની અંદર સર્ચ કરવાની આસપાસના વિસ્તારમાં શરૂઆત કરી હતી. ત્યાંથી 4 જેટલા ફાંસલા છે તે વન વિભાગના હાથમાં લાગે છે. આ ફાંસલાની અંદર દીપડાએ જ્યારે ફસાણો હશે ત્યારે એવું કહેવાય છે કે પોતાનો જીવ બચાવવા માટે દીપડો છે તે ઝાડવા ઉપર ચડી ગયો હતો, છતાં પણ તે બચી ના શક્યો અને તેનું મોત થયું છે. આ મોત બાદ વન વિભાગે 4 ફાંસલા કબજે કર્યા છે. એટલું જ નહીં, આ દીપડાના મૃતદેહને પીએમમાં ખસેડ્યા બાદ આ જે જમીન ઉપર કબજો હતો એ ખેડૂતને વન વિભાગ છે તેણે રાઉન્ડ અપ કર્યાની વાત સામે આવી છે. જોકે વન વિભાગે કોઈ આમાં ખુલાસા નથી કર્યા. ડિજિટલ ભાસ્કરના આધારે માહિતી મળી રહી છે કે આ ખેડૂત અને તેના પુત્રને રાઉન્ડ અપ કરવામાં આવ્યા, તેને જસાધાર લઈ જવામાં આવ્યા છે, ત્યાં તેની પૂછપરછ ચાલી રહી છે અને પૂછપરછ બાદ હજી કોઈ વન વિભાગ દ્વારા ઓફિશિયલી માહિતી નથી આવી કે ખેડૂતની અટકાયત કરી છે કે કેમ કે અન્ય કોઈ કારણ છે કે કેમ, પરંતુ આ ખેડૂત હાલ મુશ્કેલીમાં મુકાયો છે. એવું પણ મનાય છે કે આ ફાંસલાઓ છે તે જાનવરોને ફસાવવા માટે રાખ્યા હતા. જો કે આમાં કેટલી સત્યતા છે એ વન વિભાગ જ્યારે ખુલાસા કરે ત્યારે જાણકારી મળશે, પરંતુ હાલ તો આ પિતા પુત્ર છે તે મુશ્કેલીમાં મુકાયા છે. આપ તમામને આ કિસ્સા ઉપરથી એક મેસેજ આપવા માગીએ છીએ, આપને સચેત અને જાગૃત કરવા માગીએ છીએ કે ઘણા બધા ખેડૂતો એવા છે જે પોતાનો પાક બચાવવા માટે પણ વીજ શોક લગાવતા હોય છે અથવા તો અન્ય કોઈ આળસ કરતા હોય છે. તો આપ તમામને રિક્વેસ્ટ છે કે જે પણ ખેતરના ફરતે કરંટ લગાવે છે તો એવા લોકો સાવધાન થઈ જાય, કારણ કે એ ગેરકાનૂની છે ને ક્યારેક આવી ઘટનાઓ બને છે ત્યારે આવા ખેડૂતો છે તે મુશ્કેલીમાં મુકાતા હોય છે. દોસ્તો, આ વિડીયોને વધુ શેર કરજો જેથી અન્ય ખેડૂતો સુધી પહોંચે અને આવી જ ખબરો જોવા આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું, ધન્યવાદ.